હેલો દોસ્તો, welcome back to my new video. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે સોમનાથ, કન્ટિન્યુ રહેજો.
તો ફાઇનલી આપણે મિત્રો ચડી ગયા છે રોડ માથે. બહુ મજા આવશે આજ રખડવાની સોમનાથને બધી. કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં, મજા આવશે. અને આ આવી ગઈ છે ઓજત નદી આડી, બહુ મોટી નદી છે. પાણી આમાં આવી ગયું છે, પૂર આવી ગયું છે ને વાદળા બાદરા બધું ઘેરાઈ ગયેલું, વરસાદ જેવું મોસમ છે. મસ્ત નજારો છે આજે. આ બાજુ બહુ મોટી નદી છે, ઓજત છે, ઓજત. તો ઓજત નદી તો આપણે જોઈ લીધી ને આપણે પૂગી મેંદરડા ચા પીવા ઉભા રહી ગયા. વરસાદ જેવું મોસમ એટલે ચા તો પીવો જ પડે.
તો ફાઇનલી મિત્રો આપણે હાઈવે માથે ચડી ગયા છે. તો ફાઇનલી મિત્રો આપણે સોમનાથ મંદિર પાસે આપણે પૂગવા આવ્યા છીએ અને આગળ મંદિરે પૂગી જશું, પછી દર્શન કરીએ. કન્ટિન્યુ રહેજો.
તેથી હમીરસિંહ ગોહિલ લાઠીના દરબારગઢમાં મંગલ ગીત ગવાતા અને મૂછની માથે હાથ મૂકીને કીધું તું, હવે ગજની જો મીટ.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ.
ગયા છે સોમનાથ અને સોમનાથનું લોકેશન એક નંબર છે, ફરવાની મજા આવશે. હજી દરિયે જાહું આપણે, તમે કન્ટિન્યુ રહેજો. હજી આપણે દર્શન કરવાના બાકી છે અને ફરતો દરિયો છે, આમ જોવો. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. આપણે અટાણે આગળ જવાનું છે દર્શન કરવા અને પછી જાશું આપણે દરિયે ફરવા. તો કન્ટિન્યુ રહેજો, આપણા વ્લોગમાં મજા આવશે.
તો આપણે સોમનાથ દાદાના દર્શન કરીને આવી ગયા બજારમાં ફરવાનું. બજારમાં તો કડા અને દોરા અને પાટલા અને શિવલિંગને તમારે જે લેવું એ લેવાનું. આમાં મસ્ત છે આખું, બહુ વસ્તુ, રમકડા બમકડા અને બધું ફૂલ ભરપૂર બજાર છે. ક્યારેક સોમનાથ આવો તો આવો આ બજારમાં, મસ્ત બજાર છે આખી ફરવા જેવી. ગદા અને કિચન ને બધું મસ્ત છે. મહાકાલના કપડાં અને આખા જેવું શર્ટ ને મહાકાલના ને મસ્ત છે આખું.
તો ફાઇનલી મિત્રો આપણે મહાદેવના દર્શન કરીને આવી ગયા છે દરિયાકાંઠે અને દરિયાકાંઠે ફરવાની બહુ મજા આવે છે. આ ઊંટ ને ઘોડા ને બધું છે, મજા આવે એવું છે. તો કન્ટિન્યુ રહેજો. તો આપણા મિત્રો હવે દરિયાકાંઠે જાય છે ફરવા.
હાલો ફરવા સોમનાથ,
કેવું છે, મજા આવે છે ને સોમનાથ?
ફૂલે ફૂલ મજા આવે.
આમ જોવો મિત્રો લોકેશન, આ છે મહાદેવનું મંદિર, અહીં હનુમાન બાપા છે. વ્યૂ સારો છે, એક નંબર છે દરિયાકાંઠે ફરવા જેવું. ઊંટ ને ઘોડા ને બધું અહીંયા સારું છે, બહુ મજા આવે એવું છે.
તો બહુ મસ્ત જગ્યા છે, લોકેશનવાળી જગ્યા છે, ફરવાની મજા આવે એવી છે. પણ અમે આડે દી આવ્યા એટલે કોઈ અહીં માણસો નથી, પણ બહુ મજા છે. ગૌતમભાઈને બહુ મજા આવી ગઈ છે. જો ગૌતમભાઈ કહે છે કે બહુ મજા આવે છે સોમનાથના દરિયા. અને અમારા માણસો તો ગમે ત્યાં વ્યૂ દેખે એટલે ફોટા તો પાડવા જ માંડે. અને આ ઊંટ ને ઘોડા ને બધું છે, બહુ મસ્ત નજારો છે, પણ માણસો નથી. આજે આપણે આડે દી આવ્યા એટલે એક નંબર દરિયો ઘૂઘવાટા કરે છે, બહુ મસ્ત છે.
તો ફાઇનલી મિત્રો જો દરિયો કેમ ગાંડો તૂર થયો છે.
મસ્ત છે લોકેશન વાળી જગ્યા. કેમ દરિયે ફરવાની મજા આવે ને?
ફૂલે ફૂલ મજા આવે.
લોકેશન કેવું છે?
એક નંબર, ફૂલે ફૂલ મજા આવે સોમનાથ દરિયાકાંઠે મજા.
દર્શન કર્યા
હા, દર્શન કરી લીધા હો મહાદેવ.
તો વાંધો નહીં. હર હર મહાદેવ. મસ્ત છે. જ્યાં ઊંટ ને બેઠા, એક નંબર નજારો છે મિત્રો. ક્યારેક ટાઈમ મળે તો આવો ફરવા દરિયાકાંઠે સોમનાથ દાદાના. અમે આવ્યા, બહુ મજા આવી.
તો મંદિરના આપણે પાછળના ભાગમાં આપણે હાલીને જઈએ છીએ. અહીંયા રોડ અને બધું બનાવેલ છે, મસ્ત જગ્યા છે. આગળ આપણે જવું છે મંદિરની પાસે. ઢોકળુંમાંથી તો આપણે હાવ ઢોકળું ન જવાય, પણ પાછળના ભાગમાંથી જવાય. જો અહીં જય સોમનાથ લખેલ છે. જો કેમ મસ્ત નજારો છે ને, અહીંથી મંદિર દેખાય એક નંબર અહીંથી વાંથી. તો ફાઇનલી આપણે નીકળી ગયા છે સોમનાથ અને હવે જવાનું છે ભાલકા તીરથને. આમ જો આ બધી ખાડીમાં બોટો કેમ પડી છે, એટલી બોટો તમે ક્યાંય નહીં જોઈ, એટલી પડી છે. જોઈ લ્યો, મસ્ત નજારો છે.
તો ફાઇનલી સોમનાથના દર્શન કરીને આવી ગયા છે ભાલકા તીર્થ ધામ. તો આ રીતના આખો ગેટ છે મિત્રો ભાલકા તીર્થનો. તો સોમનાથ મહાદેવના દરિયે બધી રખડી દર્શન કરીને આપણે ભાલકા તીર્થ આવી ગયા છે. આ રીતના આખું મંદિર છે. જો મિત્રો, મસ્ત નજારો છે. આપણા ગૌતમભાઈ, આપણા કરણભાઈ. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો આ રીતના છે ભાલકા તીર્થ. તો આપણે દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવીએ. પ્રકાશભાઈને લાઈનમાં આપણે ઊભા રહી ગયા છે.
તો આ રીતના આખું મંદિર છે અને અંદર જો આ રીતના કૃષ્ણ ભગવાન બેઠા છે. તમે દર્શન કરી, અમે તો કરી લીધા છે.
ભગવાનના અમે પણ દર્શન કરી લઈએ.
અને કોઈક દીક ટાઈમ મળે તો આવો દર્શન કરવા.
મસ્ત નજારો છે.
ભાલકા તીર્થ બહુ મજા આવે એવી જગ્યા છે.
તો તમને મજા આવી?
મજા આવી હો ભાઈ, મસ્ત.
મસ્ત છે ને? ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે તમને બાયણેનો વ્યૂ બતાવીએ. અંદર કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા. તો આ રીતના બાયણેનું લોકેશન છે આખું મંદિર. આ ભાલકા તીર્થ છે. આ એક પડખે બીજું મંદિર છે અને અહીંયા પડખે પાણીનો કુંડ છે. આખો કુંડ છે પાણીનો. અહીંયા કૃષ્ણ ભગવાનનું છે. બહુ મસ્ત મંદિર છે, વ્યૂ સારો છે.
એક ફેરી દર્શન કરવા આવજો મિત્રો.
કરણભાઈ, ગૌતમભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે બાળગંગાએ પૂગી ગયા છે શિવલિંગના દર્શન કરવા. તો દરિયામાં શિવલિંગ છે. જો મિત્રો મસ્ત નજારો છે. કોઈક દીક ટાઈમ મળે તો આવો દર્શન કરવા. અમે દર્શન કર્યા અને તમને પણ કરાવીએ. મસ્ત લોકેશન વાળી છે જગ્યા. જો આખું દરિયા પટ્ટી પડી. આ બોમ્બેના પથ્થર તો આવ્યા છે. જો આ મુંબઈના પાણા.
અને અહીંયા મંદિર છે બાળગંગાનું. તો મિત્રો, તો આપણે પ્રકાશભાઈ અને ઓલો ભાઈ કરણભાઈ બે શિવલિંગના દર્શન કરવા જાય છે દરિયામાં. બીક લાગે છે, ધીમે ધીમે હાલ્યા જાય છે. જો એકબીજાનો હાથ પકડીને જાય છે.
વાંધો નથી.
હું ને ગૌતમભાઈ ઊભા છે. ગૌતમભાઈ, કેવી મજા આવે છે? જો બે એકબીજાના હાથ પકડીને જાય છે. એમ તો હેઠે અહીં સેવાર છે. હજી બે પૂઈ ગયા નથી, કયું ના જાય.
હા પકા.
બીક લાગે છે, બે ઊભા રહી ગયા. દરિયો આખો ઘૂઘવાટા કરે છે.
શિવલિંગ પકડી લેજે.
શિવલિંગને પકડી લેજે હોય તો બીક લાગતી.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ. પૂગી ગયા હો બે. તો ફાઇનલી બે પૂગી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે સોમનાથના દર્શન કર્યા, ભાલકા તીર્થના દર્શન કર્યા અને બાળગંગાએ દર્શન કરીને હવે આપણે નીકળી જવાનું છે ઘર તરફ. તો અહીંયા આપણો વ્લોગ પૂરો થશે અને આપણો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો.